ભાવનગર કલેક્ટર અને એસપીએ જિલ્લા જેલની મુલાકાત લીધી, કેદી મુક્તિ અને સુવિધાઓ પર ચર્ચા. ભાવનગર જિલ્લા જેલ ખાતે આજે સાંજે જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલ અને જિલ્લા પોલીસ વડા નીતિશ પાંડે દ્વારા મુલાકાત લેવામાં આવી. આ મુલાકાત દરમિયાન જેલની વિવિધ વ્યવસ્થાઓ અને કેદીઓને મળતી સુવિધાનું નિરીક્ષણ કરવામાં આવ્યું. કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલે આ મુલાકાત અંગે માહિતી આપતા જણાવ્યું કે, આજે જેલમાં જે મુલાકાતી બોર્ડ, એની જેલ સલાહકાર સમિતિની કોર કમિટીની મિટિંગ થઈ હતી અને જેમાં બે કેદી વિશે જે વહેલી જેલ મુક્તિ અંગે પણ ચર્ચા થઈ છે. સાથે સાથે આખી જેલની પણ મુલાકાત લેવામાં આવી છે અને અહીંયા શું શું સુવિધાઓ છે કેદીઓ માટે, શું આપણે ઉમેરી શકાય, એની પણ એટલે કે આપણે ચર્ચા કરવામાં આવી છે.
ઓકે.
જિલ્લા જેલની મુલાકાત કરી, તેના વિશે મીટિંગ હતી.
આજે જેલમાં જિલ્લા જે મુલાકાતી બોર્ડ છે એની, પછી જેલ સલાહકાર સમિતિ અને કોર કમિટીની મિટિંગ થઈ હતી અને એમાં બે કેદી વિશે જે વહેલી જેલ મુક્તિ અંગે પણ ચર્ચા થઈ છે. સાથે સાથે આખી જેલની પણ મુલાકાત લેવામાં આવી છે અને અહીંયા શું શું સુવિધાઓ છે કેદીઓ માટે અને શું આપણે ઉમેરી શકાય, એની પણ એટલે કે આપણે ચર્ચા કરવામાં આવી.
રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.